હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે Dhoran 9 વિકાસ પરીક્ષાલક્ષી અસાઈમેન્ટ દ્વિતીય સત્ર માટે, એમાં વિષય ગુજરાતી. તો ચલો શરૂ કરીએ. વિભાગ એ, ગદ્ય વિભાગ, એમાં અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. ગદ્ય 14, એમાં પહેલું છે, વાડી પરના વહાલા પાઠના લેખકનું નામ જણાવો. ઉત્તર, વાડી પરના વહાલા પાઠના લેખકનું નામ ઇસ્માઇલભાઈ નાગોરી છે. બીજું, વાડી પરના વહાલા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, વાડી પરના વહાલા પાઠનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ છે. ગદ્ય 16, એમાં પહેલું, કુદરતી પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, કુદરતી પાઠનો સાહિત્ય પ્રકાર એકાંકી છે. બીજું, લાભશંકર ઠાકરની કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં છે? ઉત્તર, લાભશંકર ઠાકરની કુદરતી કૃતિ અમારા અભ્યાસક્રમમાં છે. ગદ્ય 18, પંગુમ લંઘયતે ગિરિમ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, પંગુમ લંઘયતે ગિરિમ પાઠનો સાહિત્ય પ્રકાર રેખાચિત્ર છે. ગદ્ય 20, સમાજ સમર્પિત શ્રેષ્ઠી પાઠના આ લેખકનું નામ જણાવો. ઉત્તર, સમાજ સમર્પિત શ્રેષ્ઠી પાઠના આ લેખક શ્રી મનસુખભાઈ સલ્લા છે. પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી ગદ્ય બીજું, એમાં પહેલું જોઈએ, ચોરી અને પ્રાયશ્ચિત પાઠના લેખકનું નામ જણાવો. ઉત્તર, ચોરી અને પ્રાયશ્ચિત પાઠના લેખકનું નામ મોહનદાસ કરમચંદ ગાંધી અર્થાત ગાંધીજી છે. બીજું, ચોરી અને પ્રાયશ્ચિત પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, ચોરી અને પ્રાયશ્ચિત પાઠનો સાહિત્ય પ્રકાર આત્મકથા અંશ છે. ત્રીજું, ગાંધીજીની આત્મકથાનું નામ લખો. ગાંધીજીના આત્મકથાનું નામ સત્યના પ્રયોગો છે. ગદ્ય 4, એમાં પહેલું, ગોપાળ બાપા પાઠના લેખકનું નામ જણાવો. ઉત્તર, ગોપાળ બાપા પાઠના લેખકનું નામ મનુભાઈ પંચોળી દર્શક છે. બીજું, ગોપાળ બાપા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, ગોપાળ બાપા પાઠનો સાહિત્ય પ્રકાર નવલકથા અંશ છે. ત્રીજું, દર્શકનું મૂળ નામ જણાવો. ઉત્તર, દર્શકનું મૂળ નામ મનુભાઈ પંચોળી છે.
ગદ્ય 6, એમાં પહેલું, લોહીની સગાઈ પાઠના લેખકનું નામ જણાવો. ઉત્તર, લોહીની સગાઈ પાઠના લેખકનું નામ ઈશ્વર પેટલીકર છે. બીજું, લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર નવલિકા અથવા ટૂંકી વાર્તા છે. ગદ્ય 8, એમાં પહેલું, છાલ છોતરા અને ગોટલા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, છાલ છોતરા અને ગોટલા પાઠનો સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ છે. બીજું, છાલ છોતરા અને ગોટલા પાઠના લેખકનું નામ શું છે? ઉત્તર, છાલ છોતરા અને ગોટલા પાઠના લેખકનું નામ બકુલ ત્રિપાઠી છે. 10. તમારા અભ્યાસક્રમમાં વિનોબા ભાવેના કયા પાઠનો સમાવેશ કરવામાં આવ્યો છે? ઉત્તર, અમારા અભ્યાસક્રમમાં વિનોબા ભાવેના ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠનો સમાવેશ કરવામાં આવ્યો છે. બીજું, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ છે. ગદ્ય 12, એમાં પહેલું, સખી માર્કંડી નામના લેખકનું નામ જણાવો અથવા દત્તાત્રેય બાળકૃષ્ણ કાલેલકરનું ઉપનામ જણાવો. ઉત્તર, સખી માર્કંડી પાઠના લેખકનું નામ કાકા કાલેલકર છે અથવા દત્તાત્રેય બાળકૃષ્ણ કાકા કાલેલકરનું ઉપનામ કાકા કાલેલકર છે. બીજું, સખી માર્કંડી પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. ઉત્તર, સખી માર્કંડી પાઠનો સાહિત્ય પ્રકાર પ્રવાસ નિબંધ છે. ત્રીજું, સખી માર્કંડી પાઠની મૂળ સાહિત્ય કૃતિનું નામ જણાવો. ઉત્તર, સખી માર્કંડી પાઠની મૂળ સાહિત્ય કૃતિનું નામ લોકમાતા છે. ચોથું, કાકા સાહેબ કાલેલકરના અન્ય કયા નામે જાણીતા છે? ઉત્તર, કાકા સાહેબ કાલેલકર સવાઈ ગુજરાતી એવા અન્ય નામે પણ જાણીતા છે. તો અગર બાળમિત્રો, તમને મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.